ગુડ મોર્નિંગ ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજથી અમે નવી બ્લોગની શરૂઆત કરી છે. અમારા બ્લોગનું નામ રહેશે Nayan darji vlog. તો અમારી ચેનલને સપોર્ટ કરજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ચેહરમાં, જય ગોગા. ગાઈઝ, હવે ઘરના બ્લોગ ચાલુ કર્યા છે તો ઘરના સભ્યો જેમ જેમ મળતા રહેશે તેમ તેમ તમને ઇન્ટ્રોડક્શન કરાવતા રહેશું. પહેલું ઇન્ટ્રોડક્શન મારી મમ્મીથી કરાવું છું. આ છે મારી મમ્મી, નું નામ છે ગીતાબેન. શું મમ્મી, શું કરે છે?
આ તારીખ જોઉં છું.
શેની તારીખ?
માહીની.
માહીની તારીખ કાઢે છે?
માહીની, હા.
હમ બરોબર.
માહીની તારીખ લાવી.
હમ હમ કઈ તારીખ કાઢવાની છે મુહૂર્તની?
મુહૂર્તની તો આ વીંછુડો ઉતરે છે.
વીંછડો
ઉતરે છે ને એકમ, બીજ ને ત્રીજ અને શનિવાર.
હમ શનિવાર.
હમ.
રવિવારનું મુહૂર્ત નહીં આવતું? શનિવારનું આવે?
આ રવિવાર આવે.
હા, રવિવારનું રાખો. રવિવારનું રજા હોય તો મારે સ્ટાફના બી આવે.
રવિવારનું આ પણ દાડે ઉતરી જાય એટલે સારું. નાર્યો આર્યો વળી પંચક બેસી જાય છે.
હમ તો ગાઈઝ, આપણે હવે થોડું પાટણ જવાનું છે, પાટણ કામ છે, તો પાટણ જઈએ. હવે થોડું નવી ઘરનું કામ ચાલુ છે તો કેટલે આવી જોઈએ આવીએ. તો હવે આપણે પાટણ જઈએ. હવે ગાઈઝ, તો આપણે પાટણ જવા નીકળી ગયા છે, જોઈ શકો છો તમે. તો ગાઈઝ, આપણે હવે ઉમરી ચોકડી આવી ગયા છે, તો હવે જશું પાટણ, જે મેન પાટણ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે નદી ઉપર. કઈ નદી છે કોમેન્ટ મારજો એકવાર. ગાઈઝ, આપણે વાયડ આવી ગયા છે હવે. ગાઈઝ, આપણે મેલોસન આવી ગયા છે ગાઈઝ. પાટણ બધા પોકવા જવાની તૈયારી. ગાઈઝ, આ પાટણની નદી છે સરસ્વતી. જોઈ શકો. પાણી વધારે જ છે. પહેલા તો હવે પુલ ઉપર જતો હતો ગાઈઝ, પાણી. તો ગાઈઝ, આપણે પાટણ હવે આવી ગયા છે. તો આપણે પહેલા ફઈના ઘેર જાવું મારે, ત્યાંથી આપણે ઉઠાવવાના છે. તો પાટણ પહોંચી. ગાઈઝ, આપણે ઝીલમાં આવી ગયા છે ફઈના ઘેર જવા. હા ગાઈઝ, તો આપણે આવી ગયા છે હવે મારા ફઈના ઘેર. આપણે ભોણો બેઠા છે વિશાલભાઈ. શું વિશાલભાઈ, શાંતિ?
મજા છે ભાઈ.
શું કરે છે કેવડો બે કેવું?
મારે ભણો ભાઈ રમાડે છે એના છોકરાને હજી.
થોડા વધારે પછી તમારે આવા જ દાડા છે.
હા, એ તો અમારે આવશે, નાયા ધોવાનું નહીં ભાઈ.
નવા છે હજી તો.
તો આપણે જવું છે થોડું બહાર, ઘર નવા ઘર જોવા જવું. તો ગાઈ જ તે ભોણાભાઈને લઈ જઈએ જોડે એમના દાહા.
હાથી લાવ્યો છે જેમાં લાઈટો થાય છે.
ઓહ, હાથી લાવ્યો લે, દાદા લાવ્યો. અમને દાદા હાથી લઈને આવ્યા છે, ગમે તેમ હાકી ગમે તેમ બાપ બેટો.
તમારે ઓર્ડર બોર્ડર આપવો હોય તો કહેજો.
ઓર્ડર ચલો, હાથી ઉપર વરઘોડો કાઢવાનો. ગાય, અમે નીકળી ગયા છીએ હવે મારા ભાઈના ઘેરથી આપણે નવા ઘરે. જોઈ શકો છો,
તકલીફ થોડી પડે રસ્તામાં,
રસ્તામાં નવો પુલ બનાવેલો,
થોડી તકલીફ પડે.
બાજુમાં રેલવે ફાટક, તકલીફ તો પડે, કાચો રોડ શકાય છે.
પાટણ રોડ જઈ રહી છે.
તેમે તમે નવી સોસાયટી બને હવે બધી. હા, નવું કોમ્પ્લેક્સ. જય મામાઈ કૃપા.
હા,
જોઈ શકો છો નવા બંગલા મસ્ત.
એ બધું રિક્ષા જેવું પડ્યું ને વચ્ચે લેતા આવું પડ્યું હોય વચ્ચે લેતા આવું. આમાં નીકળ્યા છે.
આદર્શ હાઈસ્કૂલ આવી ગઈ છે
એમાં આપણા ભણા ભાઈએ તેર વર્ષ જુનિયર કેજી, સિનિયર કેજી, બારમું ધોરણ આમાં પાસ કર્યું.
પાટણની સારી એવી કે અમારા ભણો ભાઈ આ આદર્શ હાઈસ્કૂલમાં ભણ્યા છે.
આપણે હાઈસ્કૂલમાં ભણ્યા છીએ. આપણે એક થી બાર ધોરણ ને જુનિયર કેજી, સિનિયર કેજી, રમકડા ઘર બી આમાં જ કર્યું છે.
મગડા કર. તો ગાય, પાટણની બજારમાં છે હાલ, કોલેજ વાળા રોડે નવો પુલ બની ગયો છે, તમે જોઈ શકો. એકદમ મસ્ત પાટણના પુલ ઉપર આવી ગયા હાઈએસ્ટ બંકોન બે. મારા ભાઈ ડાયલોગ મારે છે, વિશાલભાઈ ઓપડો.
હાલ આપણે પાટણના એક જ બંકાનો ટ્રેન્ડિંગ વિડીયો ડાયલોગ, સાચું વિડીયો, સોરી.
હા, બોલો ડાયલોગ ડાયલોગ.
રંગ જોમે જંગ જોમે, પુલ ઉપર બે બંકાની એન્ટ્રી થાય તો માહોલ જોમે.
માહોલ ગરમ થઈ જાય. અમારા વિશાલભાઈ હાલ માહોલ ગરમ છે. આપણે હવે એચએનજી યુનિવર્સિટી આગળ આવી ગયા છે. આપણે
એમાં આપણે એમએસસી પાસ કર્યું છે.
આપણે જવાનું છે નવા ઘરે.
તમને આખું નવું ઘર બતાવી દઈએ છીએ. હવે થોડાક ઓછા બજેટ.
શરૂઆત ગાઈસ, આપણે નવા ઘેર જવાનું છે. ચોકડી આવી ગઈ, વાળીનાથ ચોકે આવી ગયા છે. જોઈ, આ છે વાળીનાથ ચોક. પછી આપણે વળી જવાનું છે ડાબી બાજુ.
અહીંયા પકોડી સારી મળે છે એ જગ્યાએ.
અહીંયાથી હવે વળી જશું, ગાડી આવે અહીંયાથી સીધે સીધા જવાનું છે. તો ગાઈસ, આપણે હવે પહોંચી ગયા ત્યાં છીએ આપણા ઘરે.
તમે આદિત્યની રાહ જોઈ રહ્યા હતા. તમે આદિત્યની રાહ જોઈ રહ્યા હતા.
આ એક પ્રાર્થના રેસિડેન્સ, એના પછી તરત જ હા, અહીંયા વાળી દેવું. આ છે આપણી નવી સોસાયટી ગાઈસ, તમે જોઈ શકો. આવી ગયા હતા આપણે નવા સોસાયટીમાં. નવી હજી શરૂઆત થઈ હતી.
રહેવાય વસ્તી રહેવાય
હા, હજી ફર્નિચર ને એવું બધું કામ ચાલુ છે. હા, અહીંયા રહેવા આવી ગયા છો. આ ગાડી પડી છે ગાઈસ, રહેવા આવી ગયા.
અમે આવી જાય જો.
હા, અહીંયા રહેવા આવી ગયા છે બધા ગાઈસ, બધા રહેવા આવી ગયા છે બધા.
કોઈ કોઈક રહેવાય જાય, કોઈ કાળો ઘોડો ઘોડો છે.
આપણે હવે રહેવા આવી જવાનું છે અહીંયા ગાઈસ થોડા ટાઈમમાં.
હમ એટલે ટેટા પડી જો.
આપણું ઘર હવે છેલ્લે છે ગાઈસ, પહોંચી ગયા છે.
આપણને છેલ્લે નાખ્યા એ વસ્તી એ.
આ આપણું છેલ્લું મકાન આપણું છે. આપણે તો ગાય ફાઇનલ ગાઈસ, આપણે નવા ઘરે આવી ગયા છે. તમે બતાવી દીધું છે આપણું નવું ઘર, જે મોસ્ટ ઓફ બધું કામ નેવું ટકા કામ પૂરું થયું, ખાલી એક જ મીટર લગાવવાનું બાકી છે. અને આપણું આ બાઇક છે સીએનજી, જે જોઈ શકો તમે. આપણે નવા ઘરે આવી ગયા છે. બધું ઓનલી ફોર એમસીબી છે, રાખેલું છે અહીંયા. પાછળથી જઈએ ગાય. તો ગાય, આપણે પાટણથી નીકળી ગયા, રસ્તામાં આવી ગયા હતા ઘરે જવા. જોઈ શકો છો, ઘરે જવા પહોંચવા ગયા હતા ઘરે. સીએનજી સીએનજી થઈ રહ્યા છે, આપણે સીએનજી ગેસ પુરાવા છે આગળ. હા ગાઈસ, આપણે હવે ઘેર આવી ગયા છે. હવે જમવા બેહવું છે. મેં શું બનાવ્યું જમવાનું? વાટકો લઈએ, થાળી લાવીએ.
ફુલેવર ફુલેવર ફુલેવરનું શાક ને એમાં તુવેરો નાખું અને બાજરીના રોટલા અને ઘઉંની રોટલી.
હે, શું બનાવ્યું? રોટીનું શાક. હમ ઘઉંની રોટલી. તો પાણી પાણી ભરી લઈએ, તરસ લાગે, પાણી પી લઈએ. તો ગાઈઝ, આપણે હવે ઘરે તો આવી ગયા હતા, પાટણ બાઇક લઈને ગયા હતા, પણ હવે થોડું કોમ આવ્યું છે એટલે જવાનું છે મોમાના ઘેર ચોણસમાં. તે આપણે હવે જઈએ છીએ મોમાના ઘેર.
બધું પડતું કરીશ હું.
પાટણ આવી ગયા છે, જોઈ શકો છો ગરમી બહુ પડી રહી છે. ટીબી ચોકડી. ગાઈઝ, આપણે પાટણમાં છીએ. ટીબી ચોકડીથી આગળ ગયા, સિદ્ધપુર ચોકડી આવ્યા હતા. કિયા હીરો શોરૂમ.
આપણે સીધું જ જવાનું છે, ચોણામાં જવાનું છે ઉપર બાયપાસ. આપણે પાટણ આવી ગયા છે ગાઈઝ. પાટણથી ચાણસ્મા જશું સીધા. ગયા રાજપુર. રાજપુર નવો રોડ મસ્ત બની ગયો. રાષ્ટ્રીય રાજમાર્ગ અડસઠ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમદાવાદ, ગોઝારિયા, મેહાણા.
રાજપુર આવી ગયું.
તો ગાઈઝ, આપણે આવી ગયા હતા ચોણામાં, જોઈ શકો છો મામાના ઘેર ચાણસ્મા, અમદાવાદ રાધનપુર ચોકડી, ચાણસ્મા સર્કલ. ચોણામાં આવતા કેટલી વાર, મસ્ત રોડ છે. એટલે
દુકાને દાડી.
રવિવાર છે, દુકાને છે. આપણે બજારમાં આવી ગયા ચાણસ્માની. ગાઈઝ, અમે હવે ઘેર આવી ગયા છે. મોડું થઈ ગયું છે, મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો એટલે આગળનો કોઈ બ્લોગ ઉતાર્યો નહીં. હવે અમારો બ્લોગ પ્રથમ દિવસ હતો, આજે કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નેક્સ્ટ વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરજો. નેક્સ્ટ બ્લોગ બનાવશું અમે. Good night, good night mummy.
Good night.
My good night.